નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પરિસરમાં યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠનો દ્વારા પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર સળગાવીને વિરોધ દર્શાવ્યો હતો. વડોદરામાં પાકિસ્તાન સામે ભયંકર આક્રોશ આવ્યો છે ત્યારે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠનો દ્વારા પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર સળગાવી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી વિરોધ દર્શાવ્યો હતો. પાકિસ્તાનના ધ્વજના પોસ્ટર સળગાવી પાકિસ્તાનનો અંત કરવાનો આજે સમય છે. ભારતીય સેના અને સરકાર સાથે આજે આખો દેશ ઊભો છે. પાકિસ્તાનમાં ઘૂસીને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો. Navpravah Gujarat, Vadodara.
તો પાકિસ્તાને જે રીતે 8મી મેની રાત્રે જે ડ્રોનથી હુમલો કર્યો હતો જમ્મુ કાશ્મીર, પંજાબ, સાથે સાથે રાજસ્થાનના જૈસલમેરના ઇલાકાઓમાં, તો 50 જેટલા જે ડ્રોન છે તેનાથી એ લોકોએ હુમલો કર્યો હતો. એ દરેક 50 ડ્રોનને ભારતીય સેનાએ નાશ કરી દીધો છે. ભારતીય સેના જે વાત કરીશું વાયુસેના હતી તેને 50 જેટલા ડ્રોન પણ નાશ કર્યા અને કેટલાક એ લોકોના જે ફાઇટર જેટ પ્લેન હતા એને પણ એ લોકોએ નાશ કરી દીધા છે. સાથે સાથે જ્યારે આપણે જવાબી કાર્યવાહી કરી તો આપણે પણ કરાચીનો જે બંદરગાહ છે, જે આપણી નૌસેના હતી તે બંદરગાહને સંપૂર્ણપણે નષ્ટ કર્યું છે, તેને તબાહ કર્યું છે. રાવલપિંડીનો જે સ્ટેડિયમ હતું તેને પણ તબાહ કરી દેવામાં આવ્યું છે. તેથી પાકિસ્તાનમાં જે પીએસએલની જે લીગ ચાલે છે ક્રિકેટની તેને હવે ટ્રાન્સફર કરી દેવામાં આવી છે અને એ હવે દુબઈ ખાતે રમાશે. અને સાથે સાથે હું કહેવા માંગીશ કે ગઈકાલે મોડી રાત્રે જ આપણા જે વિદેશ મંત્રી હતા એસ જયશંકરજી, તેમણે ઇટલીના જે ઉપ વડાપ્રધાન છે તેમની જોડે વાત કરી લીધી હતી. સાથે સાથે યુરોપિયન યુનિયનના જે પણ દેશો હતા તેમના સંપર્કમાં હતા. અમેરિકાના જે વિદેશ મંત્રી હતા તેમના જોડે એમને વાત કરી હતી અને દરેક જગ્યા ઉપર એક કોમન જ વાત આવી હતી કે આ પાકિસ્તાન સરકાર અને પાકિસ્તાનની જે આર્મી છે પાકિસ્તાનમાં જે આતંકવાદી સંગઠનો છે તેમને પ્રોત્સાહન આપે છે, તેમનું જે લાલન પોષણ છે તે કરે છે અને આ આતંકવાદી જેટલી પણ ગતિવિધિઓ થાય છે તેને વધારવા માટે પાકિસ્તાનની સરકાર જવાબદાર છે. આજ રોજ એમએસ યુનિવર્સિટી ખાતે એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થી સંગઠનો છે તેમના દ્વારા પાકિસ્તાનનો જે ધ્વજ હતું તેને બાળવામાં આવ્યું છે. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા છે. 140 કરોડની ભારતની જે જનતા છે તે આપણી સેના જોડે ઊભી છે. આપણી વાત કરીએ નૌસેના હોય, વાયુસેના હોય કે થર્ડ સેના હોય, આ ત્રણેય સેના જોડે અમારી જે 140 કરોડની જનતા છે તે અમે એમના સાથે ખભેથી ખભા મળાવીને ઊભા છે. પાકિસ્તાનનું જે નકશો છે તે એશિયા જ નથી પરંતુ વિશ્વના નકશામાંથી નેસ્તા નાબૂદ કરવામાં આવે એવી અમારી માંગ છે.
બિલકુલ, આજે વડોદરાની એમએસ યુનિવર્સિટીની અંદર મેઇન બિલ્ડિંગ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા પાકિસ્તાનના જે ઝંડાઓ છે તેને સળગાવી અને રાખ કરી દેવામાં આવ્યો હતો. અને વિદ્યાર્થીઓનું કહેવું એટલું જ છે કે જેવી રીતે વિદ્યાર્થી પાકિસ્તાનના ઝંડાને રાખ કરી દેશે તેવી રીતે ભારતીય સેના પણ જે પાકિસ્તાની સેના છે તેને રાખ કરી દેવામાં આવશે અને જે પાકિસ્તાન દ્વારા જે આ ડરપોક હરકતો જે કરવામાં આવે છે વારે ઘડીએ, ત્યારે હું આપના મીડિયા મિત્રોના માધ્યમથી ખાલી એટલું જ કહેવા માંગીશ પાકિસ્તાનને કે આ નવું ભારત છે, નવું ભારત એ લોહીનો બદલો લોહી દ્વારા જ લેવામાં આવશે અને પાકિસ્તાનને ઘૂંટના બળ પર નીચે બેસાડી દેવામાં આવશે. ત્યારે મને એક પંક્તિ યાદ આવે છે કે પુકારતી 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 માં ભારતી, ખૂન સે તિલક કરો ગોલીઓ સે આરતી. જય ભારત, જય અસ્તુ ભારત માતા.